નમસ્કાર મિત્રો, ઇન્ટ્રોલ બાદ ફરીવાર હરાજીનું કામકાજ ચાલુ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ ફરી એકવાર જીરાની હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
અમરાપુર.
બેતાળીસ બેતાળીસ હાલ બેતાળીસ બાવા બેતાળીસ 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 હાલ ભાઈ બેતાળીસ
બહુ ઘણી ખાટું ક્યાં નથી લીધું જ નથી.
બેતાળીસ
હાલો મહેતાભાઈ, હાલો.
બેતાળીસ
એ મહેતાભાઈ, હાલો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવા બેતાલીસ પચાસ રમેશ કાકા.
રમેશભાઈ, વિકાસ કરજો. સાડી બેતાલીસ.
ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુપરમાલ.
લઈ ગયો એક ખેડૂ હે ઈ ભાઈ. ખેડૂ લેવા આનો ભાવ છો આ ઊભો રે.
ભલે રમેશ કાકા એકતાલીસ
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરું લઈને આવેલા ખેડૂત ભાઈ મુન્નાભાઈ અમરાપુર ગામના.
સિત્તેર બે ચાર છ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ બેતાલીસ વન ચોવીસ કરો રમો.
ચાર હજાર બસો ને ચોવીસ રૂપિયા સુપરમાલ.
રમેશ કાકા એકતાલીસ પચાસ.
ऐसा माल हम नहीं लेते.
તો તમે કેવા લ્યો છો?
હવે बढ़िया माल लेते.
બઢિયા માલ હવે તમને ન મળે રમેશ કાકા.
ઘરનું મશીન છે.
એકતાલીસ વન પચાસ રમેશ કાકા
હાલો કાકા.
એકાવન કેન ભાઈ.
એકાવન હાલે દીપા બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી નેવું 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 એકતાલીસ વન નેવું એકતાલીસ નેવું એકાવન બાવન ચોપન છપ્પન સત્તાવન અઠાવન નવ્વાણું બેતાલીસ નેવું નેવું
આવી ગયો લાવો.
હાલો છે છે.
એકતાલીસ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બેતાલીસ બેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર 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 કેટલું અઢાર ઓગણીસ વીસ વીસ વીસ
અઢાર હાલો. છે છે
ચાર હજાર બસો ને વીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, દાણો સારો.
બે ચોત્રીસ ત્રણ હજાર ત્રણ હજાર હાલ ત્રણ ત્રણ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ સાડત્રીસ
જીવાભાઈ ભટલી.
આને બેતાલીસ બેતાલીસ હાલ
કાકા,
પણ હવે મારે તો વધે નહીં ત્યારે.
બેતાલીસ બાર
જોઈન કર.
ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ છત્રીસ આડત્રીસ બત્રીસ બત્રીસ ભવા બેતાલીસ બત્રીસ
હા એમ.
ઈ જોવે ને તો આપણે
ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન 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 બા એકાવન
તો બાવન મારા હાલ.
બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર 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 હાલ ચુમ્મોતેર.
ચાર હજાર બસો ને ચુમ્મોતેર રૂપિયા સુપરમાલ.
આ તું આવ્યો ના બે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરું લઈને આવેલા ખેડૂત ભાઈ લીંબાભાઈ ભટલી ગામથી.
વલ્લભભાઈ આમાં બેઠા. કઈ દો હારું હોય.
વલ્લભભાઈ.
હાલો રેડી.
બેતાલીસ બેતાલીસ જયદીપ બેતાલીસ વાલે બેતાલીસ બેતાલીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ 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 બેતાલીસ સત્તર બબલાલ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન બેતાલીસ એકાવન વિજય
હાલો ભાઈ, જયંતિભાઈ લાલજીભાઈ સુપર આવે ભાઈ, સુપર સુપર કામ હાલો.
બાપુ આજ ખોવાઈ ગયા હો.
આના ત્રણ ત્રણ હાલ.
ચાર હજાર બસો ને એકાવન રૂપિયા. માલ સારો, દાણો સારો, મુસળી વાળો માલ.
વિજય ને
જીવાભાઈ લાખાવાડ.
બિપિન ને બરકી લા બીપલા બરકે ટીપડીયો
હા, હવે હાલા મુદ્દા શેઠે એક રમા કાકા દઈ દે.
ટીપડીયો હાથ પડે. ચાર પચાસ હલે ચાર પચાસ જમા કાકા બોલો ટીપડીયો હાથ પડે.
મોકલી દઉં ઓલી ગાંધી
ચાર પચાસ વ્યુ જાય રમા કાકા.
આધાર કાર્ડ નો ફોટો દે
હા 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 બરાબર.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી એંશી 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 એકાસી બે નેવું એકાણું બાણું એકતાળીસ એકતાળીસ
એ સારું છે કાકા, સારું છે. એ બોલ્યા બોલ્યા જો
બે ચાર સો અઢાર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ
જોઈ લે તમ તમારે એમાં હાઈ ક્લાસ આવે કાકા, છેડું એન્ટ્રી કાંઈ નો ઘટે.
ચોવીસ
જો જોઈ લે તમને હરખું
હા જોઈ જોઈ હાલ નબળું આ થોડું દેખાણું હતું એટલે
જોઈ લો તમે તમારે નથી થયા છે એવું કાંઈ. ખેડો એન્ટ્રી.
ચોવીસ થયો.
ચાર હજાર એકસો ને ચોવીસ રૂપિયા મીડિયમ માલ ટાળી.
બોલે ખેડૂત માપે નાખ્યું, બોલે હવે ધબધબાવી નાખ્યું.
રમેશ તો ક્યાં ગયા?
હા રમેશભાઈ, હાલો.
તું આતાનો તું દાદા કેવા?
આ હું નામ હે? આ વિષ્ણુભાઈ લાખાવડ.
એકતાલીસો એકતાલીસો પંદર પંદર એકતાલીસો એકતાલીસો
એ બાબુ કાકા સામે નહીં, બાબુ કાકા સામે નહીં.
એકતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચોતેર એંસી પંચ્યાસી નેવું એકાણું પંદર બેતાલીસ હો. અરે ઓલા ચશ્મા આપો ઘડીક લાવો તમારી પાસે.
હેલ્મેટ છે આપું હેલ્મેટ.
તારા નો હાલે હું હાલે ને દીકરો થાય. બેતાલીસો મામા બેતાલીસો બેતાલીસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ બેતાલીસ અડત્રીસ કરો ભાઈ શ્રી હરી.
જૂનો કલર દેખાય છે.
તારું બધું કાળું દેખાય.
ચાર હજાર બસો ને આડત્રીસ રૂપિયા. માલ સારો, મુસળી વાળો માલ.
બેતાલીસ હો પાકા અરે વૈન્દ્ર જેવો લાગે. બેતાલીસ હોય એક બે ત્રણ ચાર પંદર પંદર બેતાલીસ પંદર બેતાલીસ પંદર. હા હારું હો
હો હો.
ઉપર ઉપર એ રમેશ કાકા લે.
આમાં કઈ બેતાલીસ સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ
એક બાસ્કુ નબળું ન નીકળે પછી લે ગુપલા હાલે મોજ લે જાણીતા.
બેતાલીસ ચાલીસ કૃપાલ. ઈ મને ખબર છે ભાઈ એને લેવાની. બેતાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ છેતાલીસ બેતાલીસ છેતાલીસ સુડતાલીસ મામા અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ બાસઠ સાઠ અડસઠ અડસઠ વિજય કરો બેતાલીસ અડસઠ.
લાવો જોજો, મને જોજો.
કોણ હું ક્યાં
કોણ થયું? વિજય તમે હા રમલાન દીજો. હાલો
ચાર હજાર બસો ને અડસઠ રૂપિયા સુપરમાલ.
પંચ્યાસી નંબર એકતાલીસ હો, એકતાલીસ હો.
પાકા.
પાંચ પંદર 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 ચાલીસ પિસ્તાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ મામા એકતાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાસ સાઠ પંચોતેર એંસી પંચ્યાસી નેવું બેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ અગિયાર બાર અઠાર સત્તર એકત્રીસ બત્રીસ એકત્રીસ મામા એકત્રીસ કૃપાલ.
ચાર હજાર એકસો ને એકત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાં.
એકતાલીસ હો, એકતાલીસો રૂપિયા, એકતાલીસો, એકતાલીસો રૂપિયા. બોલો ભાઈ, એકતાલીસો. રમેશ દાદા મુના એકતાલીસો, એકતાલીસો, એકતાલીસો.
રમા કાકા.
એ મામા એકતાલીસો, એકતાલીસો.
હા, એનો લેવો એટલે બીજાને એમ કે જૂનું.
મુના કેમ ભાઈ પાકા થઈ જા. પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ એકતાલીસ પાંત્રીસ રમેશ દાદા એકતાલીસ પાંત્રીસ સત્તર આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ અડતાલીસ અડતાલીસ એકતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન અઠાવન સાઠ બાસઠ બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્ઠોતેર ઇઠોતેર એકતાલીસ હો ઇઠોતેર રૂપિયા કરી દેજો ભાઈ એમાં. મહેતાભાઈ હાલ મને બે આના પાંત્રીસ હો, પાંત્રીસ હો રૂપિયા, પાંત્રીસ હો, પાંત્રીસ હો, પંદર સોતેર પંદર આડત્રીસ પંદર પંદર આડત્રીસ પંદર પંદર ઓગણચાલીસ હો મહેતાભાઈ ઓગણચાલીસ પાંચ
લાય ભાઈ. ચાર હજાર એકસો ને અઠ્યોતેર રૂપિયા જૂનું મીડિયમ સુપરમાં.
બાણું રૂપિયા બેતાલીસ બાણું કાકડિયાના બેતાલીસ હો.
વલ્લભભાઈ ભડલી.
વલ્લભભાઈ બદલીના બેતાલીસો રૂપિયા, બેતાલીસો પાકા. હાલ બેતાલીસો, બેતાલીસો કરી દેજે ભાઈ.
ભાવેશ બાલો.
એમાં પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર એકોતેર બેતાલીસ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર અઠોતેર એંસી એકાસી બાસી ત્યાસી એકાસી ગરબામાં કાકડિયા.
સતીશભાઈ સંભાળા.
આની હારે છે.
બસ હાલ્યો. ચાર હજાર બસો ને એક્યાસી રૂપિયા સુપરમાલ.
હવે બધું ભેગું ભાઈ ચાર હજાર હાલ એકતાલીસ હો. પેલા ભાઈ એમાં કાંઈ નથી ભાઈ. હવે હાલ ભાઈ બધું ભેગું એકતાલીસો.
આ હર્ષા જો નામે.
એકતાલીસ હો, એકતાલીસ હો, એકતાલીસ હો કરી દેજો ભાઈ એમાં એકતાલીસો. પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ એકતાલીસ પચાસ બાવન ચોપન ચોપન અઠાવન સાઠ પાંસઠ પંદર ચુમ્મોતેર છોતેર અઠોતેર એંસી પચાસી નેવું નેવું નેવાસી સીધી વિનાયક. આ એની જેવું ને જેવું એકતાલીસ હોય એકતાલીસ. હાલો એકતાલીસો.
ચાર હજાર એકસો ને નેવ્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલ ભાઈ એકતાલીસો પાકા. ઈ તો નીકળી જવાની ફૂંક માટે ત્રણસો બોતેર એકતાલીસ બોતેર એમાં સિદ્ધિ વિનાયક.
Jasdan માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર ઇન્ટ્રોલ પહેલા જે રહેલું હતું એ જ બજાર ઇન્ટ્રોલ બાદ પણ જોવા મળી રહ્યું છે, ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી.